કાઉન્સિલર આશિષ જોશીના વાણી વર્તનના વિરોધમાં કર્મચારીઓ પેનડાઉન આંદોલન ધપાવવાના મૂડમાં છે. વડોદરા મહાનગરપાલિકા ખાતે 2 દિવસ અગાઉ મળેલી સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર 15ના મ્યુનિસિપલ કાઉન્સિલર ભાજપાના આશિષ જોશી અને વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વચ્ચે તું તું મેં મેં થઈ હતી, જે મામલો વધુને વધુ ઉગ્ર બની રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓને ચૂંટાયેલા પ્રતિનિધિનું આ વર્તન અયોગ્ય લાગતા પાલિકાના અધિકારી અત્યારે પોતાના કામનો સમય ઘટાડીને 6 વાગ્યાની 10 મિનિટનો કરી દીધો છે. જોકે અધિકારીઓ દ્વારા આ અંગે મેયરને આશિષ જોશી વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ભાજપા પ્રમુખે પણ આશિષ જોશીને નોટિસ આપી છે, પરંતુ આજે પણ કેટલાક અધિકારીઓ સાંજે 6 વાગીને 10 મિનિટે થતાં જ પેનડાઉન કરી હતી. જોકે પાલિકાના ડેપ્યુટી કમિશનરને કહ્યું હતું કે અધિકારીઓ સાથે બેઠક યોજી નિર્ણય લેવાશે. અધિકારીઓ કહી રહ્યા છે કે આશિષ જોશી માફી માંગે, જો કે આશિષ જોશી પ્રજાની માફી માંગી રહ્યા છે. વિસ્તારની સમસ્યા હલ નહીં થતા તેમણે પ્રજાની માફી માંગી હતી, પરંતુ કમિશનર કે મેયરની સમક્ષ માફી માંગી ન હતી. ત્યારે મળેલી સામાન્ય સભામાં તેમણે કોઈ માફી માંગી નથી, જેથી અધિકારીએ બેઠક યોજી નવી રણનીતિ નક્કી કરશે. આગામી દિવસોમાં અધિકારીઓ જોડે બેઠક કરી યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેમ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટી વિભાગના કેતન જોશી દ્વારા જણાવવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત સામાન્ય સભામાં પ્રતાપનગર યમુના મિલ રોડ પર કાચની સફાઈના મામલે ભાજપના કોર્પોરેટર આશિષ જોશી અને કમિશનર દિલીપ રાણા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેને લઈને મામલો ગરમાયો હતો, જે બાદ સભા મુલતવી રહી હતી, જે ફરી મળી હતી.
જલ્દી બંધ કરવાનો છે.
મને નહીં ખબર.
ઓર્ડર છે?
ના ના, મને નહીં.
હે સાહેબ, આજે વહેલા બંધ કરવાની છે? કર્મચારીઓ છે ને છો? સાહેબનો ઓર્ડર છે?
ખબર નહીં, મને ખબર નહીં.
તો
આજે કેમ કામથી વહેલા?
આજે કેમ જલ્દી વહેલા બંધ કરી દીધું ઓફિસ? હા, એના માટે બધા.
દરેક ઓફિસે સમયસર 6:10 થઈ ગઈ એટલા માટે.
કેમ 6:10નો આજે ટાઈમ? આટલો જ રોજનો ટાઈમ હોય છે?
એટલે 6:10 કામગીરી પૂર્ણ થઈ જાય.
એટલે કોઈ ઓર્ડર આપ્યો છે તમને?
ના.
તો?
પાણી પુરવઠાની જ છે પ્રોજેક્ટ.
હા,
આ બાબતે હાલ સામાન્ય સભા ચાલુ જ છે. સામાન્ય સભા પૂર્ણ થયા બાદ માનનીય કમિશનર સાહેબ આવે, એમની જોડે પરામર્શ કરી. અમે માનનીય મેયરશ્રીને પણ આ બાબતે અવગત કરેલા હતા. હજી આ તમામ અધિકારીઓ અમે સામાન્ય રીતે રિસેસના સમયમાં સાથે બેસીને ચા પીતા હોય છે ત્યારે આ ચર્ચાઓ થતી હોય છે. આવતીકાલે બધા અધિકારીઓ પોતાનો સૂર રજૂ કરશે અને માનનીય મેયરશ્રી અને માનનીય કમિશનર સાહેબ જોડે ચર્ચા કરી અને જે રીતે અધિકારીનો સમૂહ અવગત કરશે તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. અમારા ધ્યાન ઉપર ચૂંટાયેલી પાંખ દ્વારા એવું મૂકવામાં આવ્યું છે કે માનનીય સભાસદશ્રીને પક્ષ દ્વારા શોકોઝ નોટિસ આપી છે, એટલે એમની સામેની કાર્યવાહી પક્ષના લેવલે ચાલુ હોય એટલે એમના તરફથી અમને અવગત કરવામાં આવ્યું છે કે આ કાર્યવાહી ચાલુ હોય. હાલ તુરત જ અમે આ બાબતને સામાન્ય સભા પૂર્ણ થયા બાદ કમિશનર સાહેબ અને મેયર સાહેબની પરામર્શ કરી અને ત્યારબાદ આગળની વાત કરવામાં આવશે.
આજે 6:10 વાગે તમામ ઓફિસો ખાલી થઈ ગઈ છે.
જી, પણ હાલ સામાન્ય સભા ચાલુ હોય એટલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે આપ જોઈ શકો છો કે મેં પણ કામ બંધ કરેલું છે. પણ હાલ ઇમરજન્સીને ધ્યાનમાં રાખીને જ્યારે જનરલ બોર્ડ ચાલુ હોય ત્યારે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે કચેરીમાં હાજર રહેવું એ અનિવાર્ય હોય, એટલા માટે અમે હાજર છીએ.
અચ્છા, માફી નહીં માંગે તો આપનું સ્ટેન્ડ શું રહેશે? ચલો, એ તો હવે જી સર, જી સર, બિલકુલ બિલકુલ સર.
આ સમૂહે નક્કી કરવાનું છે, મારું વ્યક્તિગત નથી. એટલે જ્યારે સમૂહ ભેગો થશે અને જણાવશે ત્યાર પછી આગળની કાર્યવાહી.
આજે મતલબ આજે તો 6:10 પછી બધાએ પેન ડાઉન કર્યું છે.
Yes, exactly.
પણ સાહેબ, એ આશિષ જોશી તો જતા રહ્યા. આપણે જે માફીનો સામાન્ય સભામાં મુદ્દો હતો.
પણ અમારી બાબત માનનીય મેયરશ્રીને રજૂઆત હતી. જ્યારે સભા પૂર્ણ થાય પછી અમે એમને પરામર્શ કરીએ અને અધિકારીઓ જે નક્કી કરે તે પ્રમાણે.
જી સર,
આ કોઈ વ્યક્તિગત બાબત નથી, આ કોઈ વ્યક્તિગત બાબત નથી.
બિલકુલ બિલકુલ સર, બિલકુલ.
માત્ર હેતુ માનનીય કમિશનર સાહેબનું સ્વમાન સચવાય તે માટેનો છે, કોઈ પ્રજાજનોને મુશ્કેલી પડે એની માટે નથી. અમે પણ અધિકારીઓ પ્રજાના કામ માટે જ છીએ. ક્યાંય ને ક્યાંય પ્રજાને ઉપયોગી થઈ વડોદરા શહેરના વિકાસ માટે જ કાર્ય કરવા માટે તમામ અધિકારીઓ છીએ. પરંતુ જે વાત સામાન્ય સભાના મુદ્દાને લઈ અને માનનીય કમિશનર સાહેબના અપમાનજનક વર્તનને લઈ અને અમે અમારી રજૂઆત મેયરશ્રીને કરેલ છે. મેયરશ્રી જોડે પરામર્શ કરી અને અધિકારીઓ જ્યારે સમૂહમાં મળશે, જે નિયત કરશે તે પરામર્શ કરીને આપને આગળ જણાવવામાં આવશે.
આજે પેન ડાઉન
કમિશનર સાહેબની બહારે તો ભાજપ આવ્યું છે. કમિશનર સાહેબને કારણ કે 3 દિવસની નોટિસ પણ પાઠવી દીધી છે. વારે ચલો ભારી શકાય ખરું?
ના, જ્યાં સુધી અધિકારીઓ મળી અને કંઈ નક્કી ના કરે ત્યાં સુધી આ બાબત અંગે કંઈ કશું કહી શકાય નહીં.
એટલે પેન ડાઉન 6/10 ચાલુ જ રહેશે?
આવતીકાલે મેયરશ્રી અને કમિશનર સાહેબને મળ્યા પછી જે સમૂહ નક્કી કરશે તે વાર આગળની કાર્ય.
ક્યાંક આંદોલનની વાત થઈ રહી છે કે આંદોલન કરવાના છે અધિકારીઓ?
ઘણી ઘણી જગ્યાએ ઘણા અધિકારીનો સૂર હતો, પરંતુ સાથે લોકોને પણ મુશ્કેલી ન પડે અને ખાસ કરીને આ વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલુ છે કે જેના કારણે સમગ્ર વડોદરા શહેરનું આવતા દિવસોમાં ભવિષ્ય પૂર બાબતનું નક્કી થયું હોય ત્યારે કોઈ વ્યક્તિગત નિર્ણય કરી અને એક એવો નિર્ણય ન લઈ શકાય, તે માટે તમામ અધિકારીઓ ભેગા થશે, કમિશનર સાહેબ જોડે પરામર્શ થશે, મેયર સાહેબ જોડે પરામર્શ થશે અને જો એમને સંતોષ લાગશે અધિકારીઓને તો આગળની વાત નિયત કરવામાં આવશે.
કાળી પટ્ટી કાલે જોવામાં આવશે અધિકારીઓ પર?
હજી કંઈ નક્કી ના થઈ ને, કોઈ અધિકારીઓ આવતીકાલે ભેગા થશે પછી નક્કી થશે.
પણ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિત સાગર અત્યારે જતા રહ્યા છે, ખાલી તમે જ છો અહીંયા.
ગુજરાત,
અર્પિત સાગર મેડમ આજે ગાંધીનગર ખાતે સરકારી કામે છે, એટલા માટે કચેરીમાં નથી. અને ડેપ્યુટી કમિશનર વહીવટ તરીકે જ્યારે સામાન્ય સભા ચાલુ હોય ત્યારે હોદ્દાની ગરિમા જળવાય તે માટે અમે કચેરીમાં જતા
એટલે કાર્યવાહીથી સાહેબ સંતુષ્ટ છો જે પ્રમાણે પાર્ટી લેવલથી
નહીં. જે પાર્ટી તરફથી અમને ચૂંટાયેલી પાંચ તરફથી જે અવગત કરવામાં આવ્યા છે, આ બાબત જોતા અમે ચોક્કસ એવું માનીએ છીએ કે આ બાબતને પક્ષ તરફથી પણ ગંભીરતાથી લેવામાં આવેલ છે અને તેમના તરફથી કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
આપ એમ સમજુ છો, આપ માનો છો કે આ ન્યાય તરફ જઈ રહી છે વાત? જો 3 દિવસની નોટિસ અપાઈ છે તો ન્યાય તરફ
જી ચોક્કસ, એમને પણ કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ સાંભળવાની જે બાબત હોય તે પક્ષે અનુસરી છે ને એમને સાંભળ્યા બાદ પક્ષ નિર્ણય લેશે. એટલે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે એટલો ચોક્કસ અમને સંતોષ છે.
આપ ખુશ છો એટલે કાર્યવાહીથી?
ખુશ કરતા બી સંતોષ છે.
અચ્છા, ગુજરાત રાજ્યમાં પ્રથમવાર આવી ઘટના થઈ રહી છે.
મને ખ્યાલ નથી.
પણ હવે કાલથી કદાચ એવું બની શકે કે આંદોલન આપની સમજાવટથી પૂર્ણ વિરામ, ફૂલ સ્ટોપ મુકાઈ જાય આવતીકાલથી, એવું બની શકે? આજ
બધા અધિકારીઓ નિયત થાય ત્યારબાદ નક્કી થઈ શકે.
ઓકે.
ઓકે સાહેબ.